મહેસાણા સહિત સમગ્ર જિલ્લામાં ગણેશ ચતુર્થી મહોત્સવ પર્વની તૈયારીઓના ભાગરૂપે મહેસાણા શહેરમાં વિવિધ સ્થળો પર ગણપતિ દાદાની માટીની મૂર્તિઓ બજારમાં જોવા મળી રહી છે. દર સાલની જેમ આ વર્ષે પણ ગણપતિ મહોત્સવ માટે ભક્તો પૂર્વે તૈયારીના ભાગરૂપે બજારોમાંથી ગણપતિ દાદાની અદ્ભુત અને મનમોહક મૂર્તિઓ ઘરે લઈ જઈને સ્થાપના કરવા માટે એડવાન્સમાં બુકિંગ કરાવી રહ્યા છે. ગત વર્ષ કરતા આ વર્ષે ગણપતિ દાદાની મૂર્તિઓમાં વિવિધતા જોવા મળી રહી છે. ગત વર્ષ કરતા આ વર્ષે દસથી વીસ ટકા ભાવમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. જો કે જે મૂર્તિઓ સો રૂપિયાથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ બજારમાં જોવા મળી રહી છે. મૂર્તિ વેચાણ કરતા વેપારીઓ દ્વારા મળતી માહિતી પ્રમાણે ગત વર્ષે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિના વેચાણ બાબતે અને આ વર્ષે મૂર્તિનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. ભક્તો હવે માટીની મૂર્તિ લેવા તરફ વળી રહ્યા છે, જે વિસર્જન કરતી વખતે વધુ સરળતાથી અને હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રમાણે વિધિવત મૂર્તિનું વિસર્જન કરી શકાય છે. એટલે કે સો રૂપિયાથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ બજારમાં આવી ગઈ છે અને જે ગણપતિના ભક્તો છે તેઓ આતુરતાપૂર્વક ગણેશ ચતુર્થીની રાહ જોઈ રહ્યા છે.
હમ અલીફેર થોડું ડિફિકલ્ટ આવ્યું, બરાબર. પહેલાં ખાલી ડેકોરેશન જ હતું, અલીફેર કપડાવાળી બનાવી, બરાબર. એની અંદર થોડો ભાવ વધારો થોડો વધારે છે. સો રૂપિયાથી સ્ટાર્ટ થાય, બરાબર, તો લગભગ ત્રીસ પોત્રીસ હજાર રૂપિયાની મૂર્તિ હોય.
મોટા મોટી મૂર્તિ અત્યારે આપણે મહેસાણામાં કેટલા ફૂટની હોઈ શકે છે?
સાડા પાંચ ફૂટની. માહોલનું સરસ છે, બધાની કપડાં ઉપરની બહુ ખરીદી વધારે છે. હવે વિરમગામ, આમ બહુચરાજી, પાટણ, પછી આમ સિદ્ધપુર, ઊંઝા બધાથી આવતા હોય. લગભગ રોજની અત્યારે બુકિંગ હોય, બરાબર, તો લગભગ સાત આઠ મૂર્તિ બુકિંગ થતી હોય.
હા.
અમે લગભગ દસ વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. લોકો જાગૃત થયા છે, બરાબર, અને માટી ઉપર વધારે ને વધારે ફોકસ આપે, પીઓપીનું કોઈ પેલું એ નહીં. હમ એક જ કહેવું કે કે માટીનું ઉપયોગ વધારે કરી અને ઘરે વિસર્જન કરી તો બેસ્ટ, બરાબર. અને માટીનું કરી તો ક્યાંય કોઈ પણ જગ્યાએ હે ને માટીનું પેલું એ ના થાય. અને પીઓપીની અંદર હોય કે જો તો ફેંકી દેતા હોય, બરાબર, એના લીધે આ પર્યાવરણને બહુ અતિશય નુકસાન થતું હોય. એટલે અમારું તો એક જ વિષય છે કે કોઈ પણ જગ્યાથી લ્યો પણ માટીનું વસ્તુ લ્યો.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.